ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં વિશાળ પદયાત્રા યોજાઈ હતી. ભાવનગર લોકસભા બેઠકની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉમેદવારો દ્વારા પ્રચાર કાર્ય પૂરજોશમાં કરાઈ રહ્યું છે. ભાવનગર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં શહેર ભાજપ દ્વારા મોતીબાગ ટાઉન હોલ ખાતેથી પદયાત્રાનું આયોજન કરાયું હતું. કાર્યકરોની વિશાળ ઉપસ્થિતિ વચ્ચે યોજાયેલ પદયાત્રા મોતીબાગ ટાઉન હોલ ખાતેથી નીકળી ખારગેટ સુધી ગઈ હતી. પદયાત્રાના માર્ગમાં ઠેર ઠેર વેપારી એસોસિએશન, વેપારી મિત્રો અને નગરજનો દ્વારા પદયાત્રિકો અને ઉમેદવાર નીમુબેન બાંભણિયાનું ભવ્ય સ્વાગત કરાયું હતું.
એની ડેલી પર કમળનું નિશાન દબાવી તમામ વેપારીઓ નીમુબેનને જીતાડે એવી એક અપીલ માનનીય ઉમેદવાર શ્રી અહીં આગળ કરવા માટે આવી રહ્યા છે. પહેલા વડીલોના બધું આ બાજુ શ્રી આ બાજુ આવી
ભારત કી શાન બાન ભગવા રાજા, સનાતન કી જાન ભગવા રાજા.
બાંભણિયાનું વેપારીઓ દ્વારા તમામ જગ્યાએ ફૂલહારથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને કોલ આપવામાં આવી રહ્યું છે કે અમે હર હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે છીએ અને સાથે જ રહીશું. અને તારીખ સાત પાંચ ને મંગળવારના રોજ ઉમેદવારશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તારીખ સાત પાંચ ને મંગળવારના રોજ તમામ વેપારીઓએ કોલ આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી નીમુબેન બાંભણિયાને જંગી બહુમતીથી જીતાડવા માટે થઈ અને તમામ વેપારીઓને સમર્થન માનનીય નીમુબેન બાંભણિયાને આપવાની અંદર શહેર પ્રમુખ શ્રી અભયભાઈ ચૌહાણ, પ્રભારી શ્રી ચંદ્રશેખરભાઈ, ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, મેયર શ્રી ભરતભાઈ બારોડ, મહિલા મોરચા મહિલા મોરચા આ બાજુ સાઈડમાં આવજો.